ગજાનંદ ગણપતિ મહારાજની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાજા રણછોડ કી જય. સૌ ભાવિ ભક્તોને મારા જય માતાજી. ઊંઝાવાળા ઉમિયા માતા, ઊંઝાવાળા ઉમિયા માતા, પાવાવાળા મહાકાળી માતા, પાવાવાળા મહાકાળી માતા. એકવાર આવી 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 દર્શન દઈ જાઓ, એકવાર આવી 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 દર્શન દઈ જાઓ. કોઠીએ સવારી માએ કીધી, સિંહે સવારી માએ કીધી. ભક્તિ આપો, શક્તિ આપો, ભક્તિ આપો, શક્તિ આપો. એકવાર આવી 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 દર્શન દઈ જાઓ, એકવાર આવી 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 દર્શન દઈ જાઓ. આરાસુરવાળા અંબે માં, સંકલપુરવાળા બહુચર માતા, આરાસુરવાળા અંબે માતા, સંકલપુરવાળા બહુચર માતા. વાગે અસવારી માએ કીધી, ટુકડે અસવારી માએ કીધી. સુંદર મુખડું માનું શોભે, સુંદર મુખડું માનું શોભે. હાથમાં ત્રિશૂળ માને શોભે, હાથમાં ત્રિશૂળ માને શોભે. નવલી નવ રાતે, નવલી નવ રાતે ગરબે રમાડી, ગરબે રમાડી. એકવાર આવી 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 ગરબે રમાડી જાઓ, એકવાર આવી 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 ગરબે રમાડી જાઓ. ઊંઝાવાળા ઉમિયા માતા, ઊંઝાવાળા ઉમિયા માતા, પાવાવાળા મહાકાળી માતા, પાવાવાળા મહાકાળી માતા. એકવાર આવી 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 દર્શન દઈ જાઓ, એકવાર આવી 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 દર્શન દઈ જાઓ. રાજપરાવાળા ખોડિયાર માતા, રાજપરાવાળા ખોડિયાર માતા, ચોટીલાવાળા ચામુંડ માતા, ચોટીલાવાળા ચામુંડ માતા. મગર સવારી માએ કીધી, મગર સવારી માએ કીધી, સિંહ સવારી માએ કીધી, સિંહે સવારી માએ કીધી, લાલ રંગ ચુંદડી માને સોહે, લાલ રંગ ચુંદડી માને સોહે, કુમકુમ ચાંદલો માને શોભે. દુકડા કાપો, દુકડા કાપો, ટુકડા આપો, ટુકડા આપો. એકવાર આવી આવી ભક્તોના દુખડા કાપો, એકવાર આવી આવી બાલુડાના દુખડા કાપો. ઓ ઊંઝાવાળા હો ઉમિયા માતા, ઊંઝાવાળા હો ઉમિયા માતા, પાવાવાળા હો મા કાળી માતા. એકવાર આવી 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 દર્શન દઈ જાઉં, એકવાર આવી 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 દર્શન દઈ જાઉં, એકવાર આવી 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 દર્શન દઈ જાઉં.